શક્તિની આરાધનાના પર્વ એવો નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાના કોલેજ કેમ્પસ ખાતે નવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મ.લા. ગાંધી કોલેજ કેમ્પસમાં આવેલી સાત જેટલી કોલેજોના વિદ્યાર્થીઓએ આજના દિવસે ગરબાના તાલે ઝૂમ્યા હતા. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ટ્રેડિશનલ પોશાકમાં ગરબાની મોજ બોલાવી હતી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ વિવિધ સ્ટેપ સાથે ગરબા રમીને માતાજીની આરાધના કરી હતી. આ કાર્યક્રમમાં વિવિધ કોલેજના આચાર્યો, અધ્યાપકો સહિત સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, SAMACHAR એકત્રીસ, અરવલ્લી.
આજ રોજ યોજાયેલા આ ગરબા મહોત્સવમાં કુલ ટોટલ સાત કોલેજોએ પાર્ટિસિપેટ કરેલો, જેના બધા સ્ટુડન્ટો આજે આવી અને ખૂબ મજા કરી છે. અને આવો પ્રોગ્રામ દર સાલ અમારી કોલેજમાં અને બધી કોલેજો સાથે થતો જ હોય છે અને અમે બધા ખૂબ આનંદ કર્યો અને અમને ગરબા રમવાની પણ બહુ મજા આવી. ગરબા સ્ટેપ તો બધા બધા સેમ જ હતા, પણ જે નોર્મલી જે રમાય છે એ જ રમ્યા. હવે ટીમલીને એવું બધું શરૂ થશે એટલે ટીમલી બી રમશું અને આવું કન્ટિન્યુ દર સાલ થતું રહે એવું મારી આશા છે.
મારું નામ પ્રજાપતિ ઉર્વશી છે અને અહીંયા બીસીએ કોલેજમાં આજે નવરાત્રિનું આયોજન થયું છે અને બહુ મનોરંજનદાયક છે. અમને બહુ મજા આવે છે. અમે બહુ બધા સ્ટેપ સાથે ગરબા રમ્યા અને લાઈક છકડી રમી, બે તાળી રમી, ત્રણ તાળી રમી, પછી ટીટોડી રમવાના છીએ હજી હવે.
मैं बीसीए कॉलेज की विद्यार्थिनी, मेरा नाम मानसी डी व्यास है। आज तारीख पाँच अक्टूबर दो हज़ार चौबीस को हमारी बीसीए कॉलेज में गरबा का आयोजन है। ये कार्यक्रम बहुत ही मनोरंजनदायक है और आज सभी खेलैये बहुत अच्छी तरह से गरबा खेल रहे हैं।